નંબર છે આનો બે હજાર અઢાર, જીજે ફોરમાં છે, લોકલ પાર્સિંગ છે, તમે જુઓ નંબર પ્લેટ. હાલો દોસ્તો, સ્વાગત છે તમારો મારી YouTube channel J R B only મોજમાં. આજે આપણે તમારા માટે ખાસ સ્પેશિયલ વીડિયો લાવ્યા છીએ ગાડીનો લેવેસનો. તમે જુઓ, મારી પાછળ ગાડીઓ દેખાતી છે. હાવ લો રેન્જમાં આજે આપણે ગાડીઓ તમારા માટે લાવ્યા છીએ. તમને બધી ગાડી દેખાડું. જુઓ, તમે જોઈ શકો તમે, આ બધી આપણે ગાડીની પ્રાઇસ જાણવાના છીએ, શું કેટલાનું મોડલ છે અને કેવી ગાડી છે, કન્ડિશન તમને ફૂલ કન્ડિશન ગાડી દેખાડવાના છે. ને સ્ટાર્ટિંગ પ્રાઇસ છે સત્તર હજારથી. જો તમે આ એક્સેલ ગાડી, આ એક્સેલ ગાડી તમે જોઈ શકો તો બે હજાર ચૌદનું મોડલ છે અને સત્તર હજાર રૂપિયા કિંમત છે. સ્ટાર્ટિંગ પ્રાઇસ સત્તર હજાર રૂપિયાથી ચાલુ થાય છે. જો તમે આ એક્સેલ જૂનું મોડલ જૂનું મોડલ એક્સેલ આવી છે, ચૌદનું મોડલ છે આ, સત્તર હજાર રૂપિયા પ્રાઇસ છે આની. તમે જુઓ આ ગાડી. અને આની પછી બીજી એક્સેલ છે જે ન્યૂ મોડલ એક્સેલ હો સીસી. તમે જુઓ, આ આ છે બે હજાર અઢારનું મોડલ છે. તમે જુઓ, બે હજાર અઢારનું મોડલ છે અને બત્રીસ હજાર રૂપિયા કિંમત છે આ ગાડીની. સેલ્ફ સેલ્ફ સ્ટાર્ટ ગાડી છે આ, તમે જુઓ, સેલ્ફ સ્ટાર્ટ ગાડી છે અને આની કિંમત છે બત્રીસ હજાર રૂપિયા કિંમત છે. જુઓ તમે. ને એ પછી પેશન છે, જોઈ શકો તમે આ પેશન ગાડી જીજે ફોરમાં છે, લોકલ પાર્સિંગ છે. તમે જુઓ નંબર પ્લેટ, લોકલ પાર્સિંગમાં જીજે ફોર એક ગાડી આવી છે આપણી પાસે. જુઓ તમે, કમ્પ્લીટ ગાડી તમને દેખાડવા. અને બે હજાર તેરનું મોડલ છે અને ઓગણત્રીસ હજાર રૂપિયા કિંમત છે આ પેશન પ્રોની. જુઓ તમે, બે હજાર તેરનું મોડલ છે, પેશન પ્રો ગાડી છે. જુઓ તમે આ. ને એની બાજુમાં છે ગ્લેમર. ગ્લેમર બે હજાર તેરનું મોડલ છે અને સત્યાવીસ હજાર રૂપિયા કિંમત છે આ ગ્લેમરની પણ. જુઓ તમે, ગ્લેમર ગાડી જોઈ શકો છો તમે. પછી એની પાસે પાછી સ્પ્લેન્ડર પ્રો છે, પેશન પ્રો, સ્પ્લેન્ડર પ્રોની પેશન પ્રો ગાડી છે. જુઓ તમે, આ પણ ફૂલ કન્ડિશનમાં ગાડી છે, સેલ્ફ સ્ટાર્ટ ગાડી છે. જુઓ તમે, આ બે હજાર તેરનું મોડલ છે અને અઠ્યાવીસ હજાર રૂપિયા કિંમત છે આની. જુઓ તમે, બે હજાર તેરનું મોડલ છે, જોઈ શકો તમે ગાડી. અને પછી આવી ગઈ છે સ્પ્લેન્ડર આપણે. જુઓ તમે, સ્પ્લેન્ડર બે હજાર દસનું મોડલ છે આ, જીજે વન, અમદાવાદ પાર્સિંગ છે, દસનું મોડલ છે અને છવ્વીસ હજાર રૂપિયા કિંમત છે આની. જુઓ તમે આ ગાડી. આ દસનું મોડલ છે સ્પ્લેન્ડર. પછી એની બાજુમાં છે બે હજાર બારનું મોડલ છે અને તેત્રીસ હજાર રૂપિયા કિંમત છે. આ તમે નંબર જુઓ, નંબર છે આનો બે હજાર અઢાર, ફેન્સી નંબર બે હજાર અઢાર છે. સ્પ્લેન્ડર બ્લુ કલર પટ્ટામાં ગાડી છે. તમે જુઓ, ફૂલ કન્ડિશનમાં ગાડી છે. બે હજાર બારનું મોડલ અને તેત્રીસ હજાર રૂપિયા કિંમત છે. જુઓ તમે.
પછી બીજી એક સ્પ્લેન્ડર છે અહીંયા, બે હજાર સોળનું મોડલ છે અને એની બેતાલીસ હજાર રૂપિયા કિંમત છે. જુઓ, સેલ્ફ સ્ટાર્ટ ગાડી છે અને બે હજાર સોળનું મોડલ છે. તમને એ પણ દેખાડું. જુઓ તમે, આ હીરોની ગાડી છે, બે હજાર સોળનું મોડલ છે અને બેતાલીસ હજાર રૂપિયા કિંમત છે આ ગાડીની. જુઓ તમે, કમ્પ્લીટ ગાડી, ફૂલ કન્ડિશન ગાડી છે આ. જુઓ તમે, ફૂલ કન્ડિશન ગાડી મળશે. અને એની બાજુમાં છે ડ્રીમ યુગા ગાડી. જુઓ તમે, આ આ પણ ફૂલ કન્ડિશન ગાડી છે, ડ્રીમ યુગા. આ બે હજાર પંદરનું મોડલ છે, બે હજાર પંદરનું મોડલ છે અને સાડત્રીસ પાંત્રીસ હજાર રૂપિયા કિંમત છે આની. સાડત્રીસ નહીં, પાંત્રીસ હજાર રૂપિયા કિંમત છે. બે હજાર પંદરનું મોડલ છે. જુઓ તમે, ફૂલ કન્ડિશન ગાડી છે. જો તમે, આ બધી ગાડીનું તમને કીધું ભાવ અને કિંમત બધી કીધી છે, કેટલાનું મોડલ છે, શું કિંમત છે. જો તમારે ગાડી જોવી હોય તો અહીંયા તમે આવી શકો જોવા. તમને એડ્રેસ કહી દઉં. જો આપણે અહીંયા છે રેલવે સ્ટેશન જવાનો રસ્તો છે અને હેડનો નાકો, હેડના નાકાની સાઈડમાં છે શિવાંગ કોમ્પ્લેક્સ આવેલું, ત્યાં જ છે દુકાન ગોગદા ઓટો કન્સલ્ટન્સ. ત્યાં આવજો, તમને બધી ગાડી બહાર રોડ ઉપર જ જોવા મળશે. જુઓ તમે, આ સાવરકુંડલા હાઈવે વાળો રોડ છે અને એ રોડ ઉપર જ બધી ગાડીઓ તમને જોવા મળશે. આ બધી ગાડીઓ તમે જુઓ, બધી ગાડીઓ તમને અહીંયા જોવા મળી જશે. જો તમારે આવી હોય તો હરુભરું અહીંયા દુકાને આવી શકો છો. દુકાનનું નામ છે ગોગદા ઓટો કન્સલ્ટન્ટ. અને એક આ પેશન ગાડી રહી છે. જો આ પેશન ગાડી છે, બે હજાર પંદરનું મોડલ અને બાવીસ હજાર રૂપિયા કિંમત. આ હાવ લો લો રેન્જમાં ગાડી છે. જુઓ તમે, બે હજાર પંદરનું મોડલ ને બાવીસ હજાર રૂપિયા કિંમત છે ખાલી. ને આજે તમને આ બધી ગાડી દેખાડી, હાવ લો રેન્જમાં ગાડી લાવ્યા છીએ આપણે. અને જો તમારે ગાડી જોવી હોય તો તમે અહીંયા આવજો. તમને આ એડ્રેસ સમજાવી દીધું છે. અને વિડીયો સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં.
Thinking in my past, thinking in my dreams. I miss a girl I was young and dreamy. I grew up so fast, and I don't believe that I'm not a fight, and I don't believe. Thinking in my past, thinking in my dreams, thinking in my past, thinking in my past.